આપણે ચર્ચેલા મુખ્ય મુદ્દાઓ પૈકી એક ઉપર ફરી આવીએ. આપણે શુભ કરીએ ત્યારે તે જ સમયે થોડું અશુભ પણ કરીએ છીએ અને અશુભ કરીએ છીએ ત્યારે તે જ સમયે થોડું શુભ પણ કરીએ છીએ. તો પછી આપણે શી રીતે કાર્ય કરી શકીએ? તેથી આ જગતમાં અમુક સંપ્રદાયો નવાઈ પમાડે તેવી રીતે ધીરે ધીરે શરીરને ક્ષય કરવાના ઉપાયો બતાવે છે. માણસ જીવે તો એણે નાના પશુઓ અને વનસ્પતિઓનો નાશ કરવો પડે અથવા કોઈ વસ્તુને કે અન્ય કોઈને હાનિ કરવી પડે. એટલે આ સંપ્રદાયના મત પ્રમાણે જગતમાંથી નીકળી જવાનો એકમાત્ર માર્ગ મરી જવાનો છે. જૈનોએ પોતાના શ્રેષ્ઠ આદર્શ તરીકે આ સિદ્ધાંતનો બોધ કરેલો છે. આ બોધ ઘણો તર્કબદ્ધ જણાય છે, પણ ખરું નિરાકરણ તો ગીતામાંથી જડે છે. ગીતામાં કહેલો સિદ્ધાંત અનાસક્તિનો છે. જીવનમાં આપણું કાર્ય કરતી વેળા કોઈ પ્રત્યે આસક્તિ ન રાખવી, એનું નામ અનાસક્તિ. એમ માનો કે તમે જગતમાં છો છતાં જગતથી સાવ જુદા છો. એમ માનો કે તમે જગતમાં જે કાંઈ કરો છો તે તમે તમારી પોતાની જાત માટે કરતા નથી. જે કોઈ કાર્ય તમે તમારી જાત અર્થે કરો તો તેની અસર તમારા પર થવાની જ. જો તે શુભ કાર્ય હશે તો તમારા પર શુભ અસર થશે, અશુભ કાર્ય હશે તો અશુભ અસર થશે. પણ જે કોઈ કાર્ય તમે તમારી જાત માટે ન કરો તો તેની અસર તમારા પર નહીં થાય. આ વિચારને સ્પષ્ટ કરતું એક સરસ વાક્ય આપણા શાસ્ત્રમાં જડી આવે છે. જો તે પોતાની જાત માટે કાર્ય નથી કરતો એમ જાણતો હોય તો એ સમસ્ત વિશ્વનો વિનાશ કરે અથવા પોતે એમાં વિનાશ પામી જાય તો પણ એ વિનાશક નથી અથવા નાશ પામતો નથી. તેથી કર્મયોગમાં આવો બોધ કરવામાં આવે છે. જગતનો ત્યાગ ન કરો, જગતમાં રહો, બને એટલી જગતની અસરોનો તમારામાં સમાવેશ કરો, પણ જો તમારા પોતાના જ સુખ માટે હોય તો કાર્ય ન કરો. પોતાનું જ સુખ એ આદર્શ ન હોવો જોઈએ. પહેલાં તમારા અહમને મારો અને પછી સમસ્ત જગતને તમારામય બનાવો. જૂના ખ્રિસ્તીઓ કહેતા કે વૃદ્ધોએ જૂના સ્વભાવે મરવું જોઈએ. આ સમસ્ત જગત આપણા સુખોપભોગ માટે બનાવવામાં આવ્યું છે એવો સ્વાર્થી વિચાર એટલે આ વૃદ્ધજન. ઘેલા મા બાપ પોતાના બાળકોને નીચે પ્રમાણે પ્રાર્થના કરતા શીખવે છે: ઓ પ્રભુ, તે મારે માટે સૂર્ય બનાવ્યો છે અને મારે માટે ચંદ્ર બનાવ્યો છે. જાણે કે પરમાત્માને આ બાળકો માટે આ સર્વ પેદા કરવા સિવાય અન્ય કોઈ કાર્ય જ ન હોય. તમારા બાળકોને એવું અર્થહીન શિક્ષણ ન આપો. વળી બીજી રીતે મૂર્ખ કહેવાય એવા માનવીઓ પણ આ જગતમાં વસે છે.
તેઓ એવી જાતનો બોધ આપે છે, આ સર્વ પશુઓ આપણે હાથે મરવા માટે અને આપણા આહાર માટે સર્જાયા છે અને આ જગત માણસના ઉપભોગ માટે સર્જાયું છે. આ બધી વાતો મૂર્ખતા ભરેલી છે. વાઘ એમ કહી શકે કે માણસ મારે માટે સર્જાયો છે અને પ્રાર્થના કરે કે હે પ્રભુ, આ માણસો કેવા અધમ છે કે મારી પાસે મરવા માટે આવતા નથી. તમારા નિયમનો તે ભંગ કરી રહ્યા છે. જો જગત આપણે માટે સર્જાયું છે તો આપણે પણ જગત માટે સર્જાયા છીએ. આ જગત આપણી મોજ મજા માટે સર્જાયું છે એવો હલકો વિચાર આપણને હલકા બનાવે છે. આ જગત આપણે લીધે નથી. દર વર્ષે લાખો માનવીઓ અહીંથી વિદાય લે છે. જગતને એની અસર થતી નથી. એ વિદાય લેનારને સ્થાને બીજા લાખો લોકો આવે છે. જગત જેટલું આપણે માટે છે તેટલા આપણે પણ જગત માટે છીએ.